હલો હા શું મેં કર્યું છે ભાઈ તમે આ ગાડીનો કાચ ફોડ્યો પછી મારે કલાક કદાચ મોડું છું મેં તમને પૈસા નક્કી નથી દેવા ખબર કે આટલા પૈસા ઉલે છે સંબંધ માં મેં હા પાડી તમે ગાડી આડી ઉભી રાખી ગાડી ચાવી લેલી હતી મારા બે લવપુર થી સોગન જો હું એવું હલકુ કૃત્ય કરતો હોય ને તો તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો ત્યારે એક થાર આડી ઉભી રાખી દીધી તમે કાયદેસર મારી આબરૂ માથ નાખ્યો છે હું બોલ બચન નથી આજ દી હું દીધી જીવો શું કરીને દેખાડ્યું છે પ્રોગ્રામ ગયા

ભગવત સિંહ કાચ ફોડી નાખ્યો ને ગાડી મારી લઈ લીધી આ થી ઠેઠ ટોલ નાખે થી ગાડી પાછી લઈ ગયા તેમ દેવાત ખબર ની ગાડી નું ને લઈ ગયા હું કાઠી દરબાર શું એફિડેટ કરેલો છું મારી આબરૂ ત્યારે તમે તમારું શું કર્યું જાણ મનકો અરે હું કલાક મોડો પડ્યો મે તમારી એ આવીને તો મે ખાધું તમારું બટકુ હું હલકો થોડો છું અને કલાક મારે મોડું છું તમારે એમ કહેવાનું તો દેવાત જો વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે આપણે કેટલા ફોન કર્યા તમે કોઈ ફોન જો પણ હું ગાવા બેઠો તો માતાજી ના સોમ કે મારા છોકરાની સોમ મારા ખોલામાં તો મેં નીકળીને ફોન કર્યો દોઢસો દોઢસો ગાડી આખું છું ડિફેન્ડર

બે ભાઈ હાનના ભેગા થાય ભલે ભૂલી પણ આખો પ્રોગ્રામ હું તમને હેન્ડલ કરી દઉં કઈ નઈ ઘટ તો તમને જ લાવવા સમજો અરે છોકરા ને તમારું ઘર એ મારું ઘર છે તમારે

બરાબર ને હા done done પાક્કું આ તો વીસ final કર નાખો તમારી તો જે તમારા બીજા કલાકારો set કરવા હોય નાખો એ બધું છોડો મારી માથે મૂકી દો stage બનાવી ને રાખજો sound ને આવી જાય બધું આવી જાય done done ચલો પાક્કું પાક્કું અને પેલા ગોપાલ ગોપાલ સાધુ જોઈ લેજો ગોપાલ ને એક જ મિનિટ માં નાખો એટલે હું ગોપાલ ને સીધો ફોન કરો એક જ મિનિટ આપો તમને reply આપું પાછો ભલે ભલે હાજી હાજી હા